બેન્ડ બાજાને શરણાઈ કેરો નાદ ગગનમાં ગાજી રહ્યો, ગાજી રહ્યો. ભાવપીરનું સ્વાગત કરવા મન મયુર નાચી રહ્યો રે ભાઈ, મન મયુર નાચી રહ્યો. એ સુખડિયા સમાજની ઝંખના વિધર્મ ભાવના ખીલી રહ્યો, ખીલી રહ્યો. સ્વાગત સ્વીકારો, મહેમાન પધારો, અંતર તારા બોલી રહ્યો રે ભાઈ, અંતર તારા બોલી રહ્યો. જય જિનેન્દ્ર.
ખૂબ એના પ્રયત્નને આપણે બિરદાવીએ. મંચ ઉપર આવીને બોલવું કોઈ નાની સુની વાત નથી. અને કહેવા વાળાએ કહ્યું છે કે મંચ ઉપર આવીને પડી જઈશું તો પણ અભિનય ગણાશે. આ એક એનો પ્રયત્ન હતો. આ પ્રયત્નને આપણે ફરીથી એકવાર એને આશીર્વાદથી વધાવીએ અને આગળ વધતા રહીએ.
આપણે આજે એક દિવસની અંદર બે પ્રસંગ આપણી ઉજવશું અને એક યોગાનો યોગ ભેગો થયો છે. બેકસ્ટેજ બેનર ઉપર આપ જોઈ રહ્યા છો, એક એક સત્તર એટલે બે હજાર સત્તરનું આગમન થઈ ચૂક્યું છે અને સમાજના વીસ વર્ષ પૂરા થયાની ઉજવણી સ્વરૂપે આપણે દ્વિદશાબ્દી મહોત્સવ પણ ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે ફક્ત હું એટલું કહીશ કે જિંદગી કા એક ઓર વર્ષ કમ હો ચલા, જિંદગી કા એક और वर्ष कम हो चला, कुछ पुरानी यादें पीछे छोड़ चला, कुछ ख्वाहिशें दिल में रह जाती है, कुछ बिन मांगे मिल जाती है, कुछ ख्वाहिशें दिल में रह जाती है, कुछ बिन मांगे मिल जाती है, कुछ छोड़कर चले गए, कुछ नए जुड़ेंगे सफर में, कुछ छोड़कर चले गए, कुछ नए जुड़ेंगे सफर में, कुछ मुझसे बहुत खफा है, कुछ मुझसे बहुत खुश है, कुछ मुझसे बहुत खफा है, कुछ मुझसे बहुत खुश है, कुछ मुझे मिलके भूल गए, कुछ मुझे आज भी याद करते हैं, कुछ मुझे मिलके भूल गए, कुछ मुझे आज भी याद करते हैं, कुछ शायद अनजान है तो कुछ बहुत परेशान है, कुछ को मेरा इंतजार है, कुछ का मुझे इंतजार है, कुछ को मेरा इंतजार है, कुछ का मुझे इंतजार है, कुछ सही है, कुछ गलत भी है, कोई गलती हो तो माफ करना और मेरी हर गलती को माफ करके मैं मेरे हर एक काम को अप्रिशिएट हो सके तो करना। जय जिनेन्द्र, जय स्वामीनारायण, जय श्री।
આપણે આજનો કાર્યક્રમ જે વડીલ વંદનાનો છે, એની અંદર કહેવાનું એક મન થાય છે કે છે અંતર ભરેલું નથી કાંઈ જ ખાલી, છે અંતર ભરેલું નથી કાંઈ જ ખાલી, એ જ તો છે તમારા સ્મરણોની જાઓ જલાલી. સિદ્ધાંતો બન્યા છે તમારા આજે આદર્શ અમારા, સિદ્ધાંતો છે તમારા આજે બન્યા છે આદર્શ અમારા, સફળતાના ઉત્સવમાં ડોકાય છે પડછાયા તમારા. હવે આપણે ઓગણીસો છન્નું ની અંદર આપણા સમાજની સ્થાપના થઈ, અઢાર નવ ઓગણીસો છન્નુંમાં, ત્યારથી લઈ અત્યાર સુધીમાં જે અવિરત સફર ખેડી સમાજ અત્યારે આ સ્ટેજ ઉપર પહોંચ્યો છે, એનો એક દરેક સફરની અંદરના દરેક પ્રસંગને તાંતણે બાંધીને વણી લેવાનો એક નમ્ર પ્રયાસ આપણે કર્યો છે. તો એને આપણે આપણા પ્રેઝન્ટેશન દ્વારા નિહાળીશું અને ત્યારબાદ આપણે વડીલોની વંદનાનો કાર્યક્રમને આગળ વધારશું. યુવક મંડળના સભ્યોને નમ્ર વિનંતી, પાછળ બેઠેલાઓ છે એને થોડા આગળ લાવશો, આગળની જગ્યા આપોઆપ ખાલી ભરી દેશો મહેરબાની કરીને. મહેમાનોને પણ થોડી નમ્ર વિનંતી કે એમાં સહકાર આપશો. બચાવ.
હૃદયમાં કેદ કરવાના છે. તમારી સામે સ્ક્રીન છે, એમાં શરૂઆતથી આજ સુધીની, એટલે કે ગત વર્ષ સુધીના જે જે આપણા ફંક્શનો થયા, જે જે કાર્યક્રમો થયા, પ્રયાણ કરીને એમાં વણી લેવામાં આવ્યા છે. એ વખતે જે આપણા વડીલો હતા, જેમણે માર્ગદર્શન આપ્યું છે અને સમાજને એક પ્રગતિની દિશામાં આગળ વધવા માટે અગ્રેસર કર્યો છે, અને એમના પ્રેરણાત્મક શબ્દો આપણા હૃદય સુધી પહોંચ્યા છે. ગઈકાલ આપણી શું હતી, આજ આપણે ક્યાં છીએ, એ હંમેશા વડીલોના માર્ગદર્શનથી સંસ્કારોની પૂરીને સાચવવી છે. એવી આ સુંદર ક્લિપને આપણે બધા સાથે મળીને નિહાળીએ. બધાનું ધ્યાન અહીંયા ક્લિપ ઉપર જોશો પુણ્યશાળી, બધા જ નું ધ્યાન આ બાજુ ક્લિપ ઉપર.
તો ચાલો આપણે સૌ જઈએ સુરત સમાજની સૌરભ, તેની અવિરત સફરની લટાર મારવા. શ્રી સૌરાષ્ટ્ર દશા સીમાળી સુખડિયા સમાજ સુરત દક્ષિણ ગુજરાતની આજે વીસ વર્ષ પૂરા થયાની ઉજવણી રૂપે દ્વિદશાબ્દી મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત અતિથિ વિશેષ મહાનુભાવો, બહાર ગામથી પધારેલ દરેક સમાજના અગ્રણીઓ, આમંત્રિત મહેમાનો તથા સમાજના દરેક સભ્યનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ પ્રસંગે સુરત સમાજની વીસ વર્ષની અવિરત વણથંભી સફરમાં લટાર મરાવવા લઈ જઈ રહ્યો છું. દેવભૂમિ સૂર્યપુરીમાં સરિતા સૂર્યપુત્રી તાપી મૈયા, કે જેના માટે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ગંગા સ્નાને યમુના પાને નર્મદા તીર્થો તાપી સ્મરણેન માત્ર ફલદા, એવી તાપી મૈયા જેની ભૂમિ પખાળે છે અને નગરની ફરતે જેના રખવાળા કરે છે એવું શહેર એટલે આપણું સુરત. સુરત એટલે સોનાની મૂરત, જેમાં અઢારે વર્ણથી ધમધમતું આ શહેર, જેમાં આપણા સુખડિયા જ્ઞાતિના બંધુઓ પણ પોતપોતાની જન્મભૂમિ છોડીને વ્યવસાય અર્થે સુરત તરફ મીટ માંડી. ઓગણીસો અડસઠથી ઓગણીસો પંચ્યાસી સુધીમાં માત્ર દસ બાર કુટુંબો જ વસતા હતા. માટે જ તો કહેવતમાં કહ્યું છે કે સમયથી પહેલા અને ભાગ્યથી વધુ ક્યારેય કોઈને મળતું નથી. અને સોનામાં સુગંધ ભળે એવો સમય આવ્યો ઓગણીસો છન્નુંમાં. શ્રી પ્રવીણચંદ્ર જેઠાલાલ ધંધુકિયા બોટાદવાળાના પુત્રવધુ ચિરંજીવી હિનાબેનના અઠ્ઠાઈ તપના પારણાના પ્રસંગે જે જ્ઞાતિ બંધુઓ પરિચયમાં હતા, જેવા કે મનુભાઈ ધોરાજીવાળા, પ્રભુદાસભાઈ મોરબીવાળા, ચંદુભાઈ ગોંડલવાળા, જયંતિભાઈ હળવદવાળા, નવલભાઈ ગઢડાવાળા, દિનેશભાઈ ચુડાવાળા, ખોડીદાસભાઈ ચાણસ્માવાળા, પ્રવીણભાઈ ભાવનગરવાળા, કનુભાઈ ભજીયાવાળા, જગદીશભાઈ સમોસાવાળા, કનુભાઈ પાટી તથા પ્રફુલભાઈ પઢિયાર વગેરેને જાણ કરીને આ પ્રસંગે બોલાવ્યા હતા. અને તે જ સમયે સૌએ વિચાર્યું કે જો આપણે સમાજની રચના કરીએ તો આપણું સંગઠન વધુને વધુ મજબૂત બને. તેથી સેવા, સહકાર અને સંગઠનની ભાવના સાથે તારીખ અઢાર સપ્ટેમ્બર ઓગણીસો છન્નુંના રોજ સમાજની સ્થાપના કરવામાં આવી. શ્રી પ્રવીણભાઈ ધંધુકિયાને પ્રમુખ સ્થાન આપવામાં આવ્યું અને શ્રી ચંદુભાઈ ખિલોસિયા ઉપપ્રમુખ, નવલભાઈ શેઠ મંત્રી અને જયંતિભાઈ હળવદિયાને ખજાનચી પદ આપવામાં આવ્યું હતું.
બધા જ સભ્યોની સંમતિથી સમાજ ચલાવવા ભંડોળ એકત્ર કરવું એવું નક્કી થયું અને એ જ વખતે આશરે રૂપિયા અઢાર હજાર જેવી રકમ ભેગી થઈ ગઈ. સમાજના યુવા કાર્યકર શ્રી કનુભાઈ ભજીયાવાળા એ યુવાનોને ભેગા કરી ને દરેક કાર્યમાં સહકાર આપવાની હોંશ બતાવી. સમાજની રચના પછીનું પહેલું સ્નેહ મિલન દાદા ભગવાનના મંદિરે કામરેજ ગોઠવવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌ કમિટીના સભ્યો સમાજની પ્રગતિ માટે ચર્ચા વિચારણા કરવા મળતા અને ચર્ચાના અંતે સમાજ ચલાવવા માટે સ્વૈચ્છિક ફંડ ઊભું કરવા સૌ સહમત થયા, જેમાંથી વર્ષ દરમિયાન સ્નેહ મિલન તથા સમાપના સમારોહ જેવા કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ, તપસ્વીઓના બહુમાન વગેરે કરવાનું શરૂ કર્યું. શહેર અને સમાજની પ્રગતિ સાથે સમય વીતતા સભ્યોની સંખ્યા પણ વધવા લાગી અને ત્યાં અચાનક જ ઈસવીસન બે હજારમાં સમાજના સ્થાપક શ્રી પ્રવીણભાઈ ધંધુકિયાનું દુઃખદ અવસાન થતાં જ સમાજને તેઓની ખૂબ જ મોટી ખોટ પડી. તેમની જગ્યાએ શ્રી દિનેશભાઈ શેઠની પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી. ત્યારબાદ હજુ તો સમાજને કળ પણ વળી નહોતી ત્યાં જ ઈસવીસન બે હજાર ત્રણમાં બીજો વજ્રઘાત પડ્યો, જેમાં સમાજે યુવા કાર્યકર અને યુવક મંડળના સારથી જેવા શ્રી કનુભાઈ ભજીયાવાળાનું આકસ્મિક અવસાન થતાં ગુમાવ્યા હતા. ત્યારબાદ સમાજના ટ્રસ્ટી શ્રી પ્રફુલભાઈ પઢિયાર તથા યુવા કાર્યકર એવા શ્રી ચિરાગભાઈ, જે નવલભાઈ શેઠના સુપુત્ર હતા, અને ખોડીદાસભાઈના સુપુત્ર શ્રી પ્રકાશભાઈના દુઃખદ અવસાન થતાં સમાજમાં શોકની લાગણી છવાઈ ગઈ. ઈસવીસન બે હજાર ત્રણમાં કાર્યવ્યસ્તતાને કારણે શ્રી દિનેશભાઈએ પ્રમુખ પદેથી નિવૃત્તિ જાહેર કરતા તેમની જગ્યાએ શ્રી ભૂપેન્દ્રભાઈ ધંધુકિયાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી, જેઓ હાલમાં પણ પ્રમુખ તરીકેની સેવા બજાવી રહ્યા છે. ઈસવીસન બે હજાર ત્રણના અંતમાં શ્રી અજયભાઈ શેઠ સિહોરવાળા વાસદથી સુરત વ્યવસાય અર્થે આવ્યા અને સમાજમાં સભ્ય બન્યા. એ જ અરસામાં નવસારી વીડવાળી હનુમાનજીના મંદિરે સાતમા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારે જ યુવક મંડળની સ્થાપના કરીને શ્રી અજયભાઈ શેઠને યુવા પ્રમુખ તરીકે નીમવામાં આવ્યા, જેને સર્વ યુવા સભ્યોએ હર્ષભેર વધાવી લીધું હતું.
ત્યારબાદ યુવક મંડળનું સંગઠન દિન પ્રતિદિન વધુને વધુ મજબૂત થવા લાગ્યું અને તેઓની દોરવણી હેઠળ સમાજના દરેક પ્રસંગમાં એકરૂપ થઈ સેવા આપવા લાગ્યા. ઈસવીસન બે હજાર છમાં સ્થાપનાને દસ વર્ષ પૂરા થતા હોય સર્વ સભ્યોની સંમતિથી દશાબ્દી મહોત્સવ ઉજવવાનું નક્કી કર્યું અને શુભ મુહૂર્ત પણ જોવડાયું. પણ ત્યાં તો કહ્યું છે ને કે માનવ જાણે હું કરું પણ કરતલ બીજો કોઈ, માનવ જાણે હું કરું પણ કરતલ બીજો કોઈ, આદર્યા સૌના અધવચ રહે અને હરી કરે તે હોય. તારીખ સાત આઠ બે હજાર છના રોજ તાપી મૈયાના પ્રકોપથી પાણી આખા શહેરમાં ફરી વળતા બહુ જ મોટી પૂર હોનારત સર્જાઈ જતા સૌ કોઈ ખૂબ જ મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા અને બરાબર તે સંકટ સમયની જાણ ગામે ગામ થતાની સાથે જ અમદાવાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, મુંબઈ અને મહારાષ્ટ્રમાંથી દરેક સમાજના આગેવાનો પોતાની ટીમ સાથે સુરત યુદ્ધના ધોરણે પહોંચી ગયા હતા અને ખૂબ જ મદદરૂપ થયા હતા. આવા ઉદારદિલ દાતાઓની શુભ ભાવનાઓને કેમ કરીને વિસરી શકાય? ત્યારબાદ ત્રીસમી ડિસેમ્બર બે હજાર સાતના રોજ અમરોલી જૈન તીર્થ ભગવાન વાસુપૂજ્ય સ્વામી દાદાના દરબારમાં દશાબ્દી મહોત્સવ ખૂબ જ ભવ્ય રીતે ધામધૂમપૂર્વક ઉજવાયો હતો અને આ પ્રસંગે અમારી લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને અમદાવાદથી શ્રી કાઠિયાવાડ દશાશ્રીમાળી સુખડિયા સમાજના હોદ્દેદારો તથા રાજકોટ, ભાવનગર, ધોરાજી, ગોંડલ, બોટાદ, સુરેન્દ્રનગર, કચ્છ, પાટણ, ઉત્તર ગુજરાત, નંદરબાર, ધુલિયા મહારાષ્ટ્ર તેમજ વડોદરાથી સમાજરત્ન એવા માનનીય શ્રી જીતુભાઈ સુખડિયાએ હાજરી આપીને અમારો આ પ્રસંગ શોભાવેલ હતો. દશાબ્દી મહોત્સવ પ્રસંગે સૌની હાજરીમાં ભાવનગરથી પધારેલા પાયફંડ સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ શેઠે સુરત સમાજની સુંદર પ્રવૃત્તિઓ નિહાળીને શિક્ષણને પ્રોત્સાહન મળે તે હેતુથી તેમના વડીલોની સ્મૃતિમાં શ્રી સમજુબેન ધનલક્ષ્મીબેન સમોસાવાળા પરિવારના નામથી મુખ્યદાતા તરીકે સારા એવા યોગદાનની જાહેરાત મંચ પરથી કરી અને કેળવણી વિષયક ફંડની રચના કરી.
અને તેમની આ ઉમદા ભાવનાને વધાવી લેતા ઉદારદિલ મહાનુભાવ શ્રી કિશોરભાઈ શેઠ બાવળાવાળાએ પણ હૃદયની વિશાળતાનો પરિચય કરાવતા સારા એવા યોગદાનની જાહેરાત કરી હતી. તેની સાથે જ મંચ પર બિરાજમાન તથા આમંત્રિત અગ્રણી મહાનુભાવોએ પણ ઉપરોક્ત ફંડને મજબૂત બનાવવા તેને સમર્થન આપતા સારા એવા યોગદાનની ધારા વહાવી અને હાજર રહેલ જ્ઞાતિજનો તરફથી પણ સારો એવો સહયોગ પ્રાપ્ત થયો. આ ફંડની રચના બાદ સમાજના બાળકોને નોટબુક, રજિસ્ટર વિનામૂલ્યે વિતરણ તથા તેજસ્વી વિદ્યાર્થીઓને આપવામાં આવતા ધોરણવાઇઝ પારિતોષિકની પ્રવૃત્તિને વેગ મળ્યો હતો. ઈસવીસન બે હજાર આઠમાં સમાજના મંત્રી શ્રી નવીનભાઈ ડી શેઠ તેમની કાર્યવ્યસ્તતાને કારણે મંત્રી સ્થાનેથી નિવૃત્ત થતા સમાજની અગત્યની જનરલ મિટિંગ બોલાવીને તેમાં સર્વ ટ્રસ્ટીગણ તથા સર્વ સભ્યોની હાજરીમાં નવા મંત્રી સ્થાને શ્રી અજયકુમાર વી શેઠની સર્વાનુમતે વરણી કરવામાં આવી અને યુવક મંડળના પ્રમુખ તરીકે અમિતભાઈ બી કાલાવાડિયાની નિમણૂક કરવામાં આવી હતી. શ્રી અજયભાઈ વી શેઠ હાલમાં પણ મંત્રી તરીકે સમાજમાં સેવા આપી રહ્યા છે. તારીખ પચીસમી ડિસેમ્બર બે હજાર દસના રોજ સમાજના ચૌદમા સ્નેહ મિલન સમારોહ પ્રસંગે ભરૂચથી લઈને વાપી સંજાણ સુધી વસતા સર્વ જ્ઞાતિબંધુઓની માંગણીને ધ્યાનમાં લઈને તેઓની સમાજમાં સભ્યપદ આપીને સમાજનું વિસ્તરણ કરવામાં આવ્યું. સમૂહ લગ્ન અધ્યક્ષ શ્રી કિશોરભાઈ શેઠ બાવળાવાળાની પ્રસંગોપાત અવારનવાર આગામી સમૂહલગ્ન સુરતમાં કરવાની ભાવના અને તે માટેના તેમના સૂચનને ધ્યાનમાં લઈ ઓક્ટોબર બે હજાર અગિયારની જનરલ મિટિંગમાં સર્વાનુમતે સમૂહલગ્ન સુરતમાં કરવાનું નક્કી થયું અને તેની જાહેરાત રાજકોટના સમૂહલગ્નમાં કરતાની સાથે જ ઉપસ્થિત ગામે ગામના દરેક સમાજના મહાનુભાવોનો સારો એવો પ્રતિસાદ મળ્યો હતો અને આ સમૂહલગ્ન મહોત્સવ દરેક સમાજ માટે એક માઇલસ્ટોન સાબિત થયો. તેમાં વિવિધ સમાજ સંસ્થાના મહાનુભાવો, સખાવતી ઉદારદિલ દાતાઓ અને નામી અનામી સુરત સમાજના દરેક સભ્યોની અદ્ભુત એકતા અને મહેનતનું પરિણામ જ છે. શ્રી જયંતિભાઈ હળવદિયા જે ખજાનચી પદે કાર્યરત હતા, તેઓ પોતાની કાર્યવ્યસ્તતાને કારણે નિવૃત્ત થતા જનરલ મિટિંગમાં સર્વાનુમતે શ્રી કેતનભાઈ શેઠ એટલે કે ટીનુભાઈ ભજીયાવાળાની નિમણૂક કરવામાં આવી હતી. આ ઉપરાંત સુરત સુખડીયા સમાજ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ સમાજના સભ્યો માટે કરવામાં આવે છે, જેવી કે તેજસ્વી વિદ્યાર્થીઓ શૈક્ષણિક ક્ષેત્રે પ્રોત્સાહન મળે તે હેતુથી તેઓને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવે છે. તે સિવાયના નાના ભૂલકાઓને પણ આશ્વાસન ઇનામ આપવામાં આવે છે. સમાજના સભ્યો માટે વિવિધ પ્રવાસોનું સુંદર આયોજન યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. સમગ્ર ભારતભરમાં વસતા સુખડિયા પરિવારોમાંથી કોઈપણ સુરત ખાતે બીમારીનો ઈલાજ કે આકસ્મિક કારણોસર ઈલાજ કરાવવા આવે તો સમાજના દરેક સભ્યો સમયની અનુકૂળતા પ્રમાણે તેઓની મદદ, તે પછી બ્લડ માટેની હોય કે કોઈ પણ પ્રકારની હોય, કરવા માટે તૈયાર હોય છે. છેલ્લા બે વર્ષથી યુવક મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને તેમાં વિવિધ વિભાગમાં અલગ અલગ ઇનામો પણ આપવામાં આવે છે.
અન્ય પ્રવૃત્તિઓમાં સમાજને ઉપયોગી થવા રક્તદાન કેમ્પ તથા ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું સફળ આયોજન તેમજ સમાજ દ્વારા દીક્ષાર્થી બહુમાનના કાર્યક્રમનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું.
તારીખ નવ ડિસેમ્બર બે હજાર બારના રોજ સુરત ખાતે યોજાયેલ સમૂહલગ્ન મહોત્સવ, જે દરેક સમાજ માટે માઇલસ્ટોન તો સાબિત થયો જ, પરંતુ આ સમૂહલગ્ન માટે જે ઉદારદિલ, કર્તવ્યનિષ્ઠ, શ્રેષ્ઠીવર્ય દાતાશ્રીઓના શુભાશીષ અને સહકાર સાંપડ્યો તે માટે અને પૂર સંકટ સમયે તથા દરેક પ્રસંગોપાત જે જે સંસ્થાઓએ મદદરૂપી હાથ લંબાવીને સુરત સમાજને જે પીઠબળ પૂરું પાડ્યું તે માટે સમાજ હંમેશા માટે આપ સૌનો ઋણી રહેશે અને આપ સર્વનો હૃદયપૂર્વક આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.